કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે રશિયન સેના સાથે કામ કરવા માટે કેટલાય ભારતીય નાગરિકોને છેતરવામાં આવ્યા છે. ભારત સરકારે આ મુદ્દાને લઈ રશિયા સમક્ષ મજબૂતીથી ઉઠાવ્યો હતો, જેથી આ લોકોને જલ્દીથી મુક્ત કરવામાં આવે. ખોટા વાયદાઓ કરી લોકોને રશિયન સેનામાં ભરતી કરવામાં આવતા આ એજન્ટો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સીબીઆઈએ આવા જ એક મોટા માનવ તસ્કરી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે રશિયામાં ભારતીય લોકોની સેનામાં ભરતી કરવામાં આવી રહી હોવાના કેટલાક નવા વિડીયો સામે આવ્યા છે. આંકડાઓનો ઉલ્લેખ કરતા મંત્રાલયે કહ્યું કે ગયા અઠવાડિયે આવા લોકોની સંખ્યા વીસ હતી, પરંતુ હવે આવા યુવાનોની સંખ્યામાં વધારો થયો છે અને આ બધું જાણવા માટે સરકાર પૂરા પ્રયાસો કરી રહી છે. સરકાર રશિયન સત્તાવાળાઓ સાથે વાત કરીને ઘણા લોકોને સેનાની નોકરીમાંથી પરત લાવવાનો પ્રયાસ કરી રહી છે. આગળ એમનું કહેવું હતું કે સરકાર આ ભારતીય યુવાનોની વાપસી માટે રશિયન સત્તાવાળાઓ પર દબાણ પણ બનાવી રહી છે, ત્યારે સરકાર ફસાયેલા લોકોની મુક્તિ માટે સતત પ્રયત્નો કરી રહી છે. જોકે આવા કેટલાય લોકો છે તે તેની ચોક્કસ સંખ્યા જાણી શકાયું નથી, પણ સીબીઆઈની ઘણી ટીમો આ મામલે તપાસ કરી રહી છે અને ઘણી જગ્યાએ દરોડો પણ પાડવામાં આવ્યા છે. કેટલાક એજન્ટો ભારતીય યુવાનોને ફસાવીને રશિયામાં નોકરી માટે મોકલતા હતા અને આ યુવાનોને કહેવામાં આવ્યું હતું કે તેમને યુદ્ધમાં ગોળીબાર નહીં કરવો પડે, પણ તેમને ડિલિવરી બોયનું કામ આપવામાં આવશે. પરંતુ જ્યારે ભારતીયો ત્યાં પહોંચ્યા ત્યાં તેમને યુદ્ધમાં લડવા માટે મોકલવામાં આવ્યા હતા. જો તે આમ નહીં કરે તો તેને દસ વર્ષ માટે જેલમાં મોકલી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી. તેમાં હૈદરાબાદનો મોહમ્મદ અસફાન પણ હતો, જેનું થોડા દિવસ પહેલા અવસાન થયું છે.
આગળ વાત કરું તો ઉદવાડા ઘંટેશ્વર શિવ મંદિરના કમ્પાઉન્ડમાં આવેલ ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં એક નંદી મહારાજ કૂવામાં પડી ગયો છે. જેમાં ઉદવાડામાં આવેલ ઘંટેશ્વર શિવ મંદિરના પાછળના ભાગે કૂવો આવેલો છે. આ કૂવામાં લોખંડની જાળી પર ખાવાનું મૂક્યું હશે, એ ખાવા માટે નંદી આખલો કૂવામાં પડી ગયો હતો, જેની જાણ વન્યજીવ સંપત્તિ અને પર્યાવરણનું રક્ષણ કરતા મેમ્બર શ્રી ભાવનાબેન પટેલને જાણ કરવાથી તાત્કાલિક તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ સ્થળે આવી ગયા હતા. ત્યારબાદ એમની સાથે પારડીથી જયસિંહભાઈ એમની ટીમ સાથે આવી ઊંડા કૂવામાં ઉતરી નંદીને ગળામાં બેલ્ટ બાંધી લીધો હતો અને સાંકડો કૂવો હોય મંદિરની બોડી પર બેલ્ટ બાંધી શકાય એવી પરિસ્થિતિ ન હતી, તે માટે બગવાડા ટોલનાકાની ક્રેન તાત્કાલિક બોલાવવામાં આવી હતી અને સેવામાં ક્રેન માલિકે મોકલી આપી હતી. ત્યારબાદ શિવરાત્રીના પવિત્ર દિવસે નંદી મહારાજનો જીવ બચાવવામાં આવ્યો હતો અને સેવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ ટીમો હાજર રહી હતી અને જે પણ આવો કુવાઓ હોય એની મારફતે ઊંચી દિવાલ કરો અને ઉપર લોખંડની જાળી ફરજિયાત લગાવો, જેથી કોઈ પણ નાના બાળકો અથવા કોઈ મૂંગા પશુ આ કૂવામાં પડી ન જાય એની તકેદારી રાખશો. સમગ્ર બનાવને લઈને આપણી સાથે જોડાયા છે જીતેન્દ્રભાઈ માયાવંશી. જી જીતેન્દ્રભાઈ.
જી. જે વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં આવેલ ઉદવાડા ગામમાં ઘંટેશ્વર મહાદેવ મંદિરમાં, જે મંદિરના કેમ્પસની પાછળની બાજુ કૂવો આવેલો છે, જેમાં જાલી પણ લગાવી હતી.
જી, ઉદવાડા.
એ જાલી ઉપર કોઈ કંઈક ખાવાનું મૂક્યું હશે, એ ખાવા માટે નંદી મહારાજ યાની આખલો ગયો હતો. એ જાલી તૂટી જવાથી કૂવામાં પડી ગયો હતો. ત્રીસ થી ચાલીસ ફૂટ ઊંડો કૂવો હતો અને એ જાણ વન વિભાગના જે જીવદયામાં ભાવનાબેન પટેલને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે આવી ગયા હતા અને એમની સાથે એમની ટીમો પણ આવી ગઈ હતી અને જેસીબી દ્વારા આખલાને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો.
જી જી ધન્યવાદ.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગરમી માટે તૈયાર થઈ જજો, કારણ કે હવે એવી કાળઝાળ ગરમી શરૂ થઈ જશે જેનામાં રહેવું પણ ભારે પડશે. હાલ દેશના અનેક ભાગોમાં હવામાનનો મિજાજ બદલાયેલો છે, ત્યારે ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા દિવસોમાં પહાડો પર હળવી હિમવર્ષા અને વરસાદ ફરીથી શરૂ થઈ શકે છે, જ્યારે મેદાની વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ પશ્ચિમી હિમાલય વિસ્તારોમાં અગિયારમી માર્ચ સુધીમાં હળવો વરસાદ અને બરફ વર્ષા થઈ શકે છે, જ્યારે બાર અને તેર માર્ચના રોજ મેદાની વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. પરંતુ ગુજરાતમાં તો હવામાનનો કંઈક અલગ જ મિજાજ જોવા મળી રહ્યો છે. રાજ્યના હવામાન ખાતા દ્વારા ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થશે અને બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો થશે અને હાલ પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ જોવા મળી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાન આગામી સમયમાં યથાવત રહે તેવી શક્યતાઓ છે. અને હવામાન અંગેની આગાહી કરતી ખાનગી એજન્સીના જણાવ્યા મુજબ દસ માર્ચ બાદ ગરમીમાં વધારો થઈ શકે છે અને આગામી અગિયાર માર્ચથી ઓગણત્રીસ માર્ચ સુધીમાં અમદાવાદમાં ગરમીનો પારો ઓગણચાલીસ ડિગ્રી સુધી જઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. જેના પગલે અગિયાર બાર માર્ચના પાંત્રીસ અને તેરથી સોળ માર્ચ દરમિયાન ચોત્રીસ અને સત્તરથી ઓગણત્રીસ માર્ચ દરમિયાન છત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી વચ્ચે તાપમાન જોવા મળી શકે છે. ત્યારે બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ ખાસ તેમને કાળજી લેવાની જરૂર છે, કારણ કે ગુજરાતમાં બોર્ડની પરીક્ષા પણ અગિયાર તારીખથી શરૂ થઈ રહી છે.
આગળ વાત કરું તો અમદાવાદમાં એસજી હાઈવે પર એક નબીરાએ અઢાર વર્ષના છોકરાનો જીવ લીધો છે. થાર વડે ટક્કર મારી હતી અને પચાસ ફૂટ ફંગોળાયો હતો. વાત એમ છે કે એસજી હાઈવે પર અકસ્માત સર્જનારા નબીરા તથ્ય પટેલની ઘટનાને હજુ સુધી ભૂલવાઈ શક્યા નથી. ત્યાં સિંધુ ભવન નજીક હવે એક નબીરાએ બાઇક ચાલક છોકરાને પચાસ ફૂટ સુધી હવામાં ફંગોળી નાખ્યાની ઘટના સામે આવી છે. જેમાં માહિતી અનુસાર સિંધુ ભવન નજીક મોડી રાત્રે મિત્રો સાથે ફરવા આવેલા અઢાર વર્ષના જયદીપ સોલંકી નામના નબીરાએ એ અકસ્માત સર્જ્યો હતો, જેમાં છોકરાને બેફામ થાર દોડાવનાર નબીરાએ એવી ટક્કર મારી હતી કે તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને અકસ્માત એટલો ગંભીર હતો કે જયદીપ પચાસ ફૂટ સુધી ફંગોળાયો હતો. માહિતી અનુસાર અકસ્માત સર્જ્યા બાદ આરોપી ગાડી ચાલક ફરાર થઈ ગયો હતો અને પોલીસે તેને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સિંધુ ભવન રોડ પર રોજ રાતે યુવાનો લટાર મારવા નીકળી જાય છે, એવામાં આવા નબીરાઓની બેદરકારીના પગલે આવી ઘાતક ઘટનાઓ બની રહી છે. જયદીપ સોલંકી પણ તેના મિત્રો સાથે બાઇક પર જઈ રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી અને થાર ગાડીએ બાઇકને જોરદાર રીતે અડફેટે લીધી હતી. આ ઘટના બાદ ઘટના સ્થળે લોકોની ભારે ભીડ એકઠી થઈ હતી.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો સાયલાના ચોરવીરા ગામે કોલસાની ગેરકાયદેસર ખાણોમાં ગેસ ગળતર થતા બે યુવાનોના મોત નીપજ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ખાખરાથળ આસુંદ્રાળી બાદ ચોરવીરામાં ઘટના બની છે.
જેમાં દેવપરા મૂડી જેવી જ ગેસ ગળતરની ઘટના આવી સામે આવી છે, જેમાં મૃતકો બંને પિતરાઈભાઈ હોય અને જેઓ મૂડી તાલુકાના ધોળિયાના વતની છે. હર્ષદ બચુભાઈ બાટિયા અને હર્ષદ મનસુખભાઈ બાટિયાના કરુણ મોત નિપજ્યા છે. જેમાં દેવપર મૂડી જેવી જ ગેસ ગળતર ઘટના બની હતી અને હર્ષદ બચુભાઈ બાટિયા તેમજ તેમના હર્ષદ મનસુખભાઈ બાટિયાના કરુણ મોત નિપજ્યા હતા. આ બાદ જમીન માલિક પીઠાભાઈ દલિત ચોરવીરા તેઓની જમીનમાં કોલસાની ગેરકાયદેસર ખાણો ચલાવતા હતા અને બાબુભાઈ રબારીની ખાણમાં બનાવ બન્યો હતો, ત્યારે બુરાયેલી ખાણમાં ફરી ધમધમતી થતા ગેસ ગળતરની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે ખાણ ખનીજ વિભાગ, પોલીસ વિભાગ, કલેક્ટર, મામલતદાર વિભાગ આ ઘટનાના દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે બે દિવસ પહેલા જ આસરુંદાડીમાં એક મહિલા મજૂરનું મોત થયું હતું. ખાખરાથાળ આ સાથે આપણી સાથે જોડાયા છે જયસિંહભાઈ સારોલ. જી જયસિંહભાઈ. જી, સાયલાના ચોરવીરા ગામે જે કોલસાની ગેરકાયદેસર ખાણોમાં ગેસ ગળતર થતા બે યુવાનોના મોત થયા છે, ત્યારે શું છે વધુ વિગત?
હલો, હાજી નમસ્કાર. આપણે થોડા સમય પહેલા જે મૂળી મૂળી તાલુકાનું દેપરા ગામ છે ને, ત્યાં કણે આપણે બનાવ બન્યો તો થોડા સમય પહેલા આપણે ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત કર્યો હતો, પણ એવો જ બનાવ આપણે કાલે આપણે બનાવ બન્યો છે સાયલા તાલુકાના ચોરવીરા ગામે. અને ચોરવીરાના બે માં બે મૃતક નીપજ્યા છે, જેનું નામ છે હર્ષદભાઈ બચુભાઈ બાટિયા અને હર્ષદભાઈ મનસુખભાઈ બાટિયા. તે લોકોનું કરુણ મોત નીપજ્યું છે.
જી
અને વધુ માહિતી માટે સૂત્રો પાસેથી માહિતી મુજબ હજી એક બે વ્યક્તિ ઘાયલ થયા છે એવું જાણવા મળ્યું છે. જી,
જી, તો એક પરપ્રાંતીય મજૂરના મોતના સમાચાર મળી રહ્યા છે, જ્યારે આ મોતનો સિલસિલો ક્યારે અટકશે એવા સવાલો પણ ઊભા થયા છે, તો આ વિશે તમે શું કહેશો?
મોતનો સિલસિલો તો કારણ કે આ લોકો હવે આંદોલન રામકુભાઈ કરપડા છે, જે આપણે ખનીજ માટે
જી
બેઠક યોજવાના છે બે દિવસની અંદર, તારીખ બી જાહેર કરી દીધી છે.
જી
રામકુભાઈ કરપડા અને આપણે કંઈક રાજુદાન ગઢવી, એ લોકો આગેવાનો આઠ દસ આગેવાનો ભેગા મળીને આંદોલન કરવાના ટૂંક જ સમયમાં, જો કદાચ સરકારને કદાચ ધ્યાનમાં આવે તો. જી.
જી, આભાર.
આ સાથે આગળ વાત કરીએ તો મચ્છુ ત્રણ ડેમ નજીક દોઢ વર્ષ પહેલા કરોડોના ખર્ચે બનેલા બ્રિજ પર ગાબડું પડ્યું હતું. મોરબીમાં મચ્છુ ત્રણ ડેમ નજીક દોઢ વર્ષ પહેલા કરોડોના ખર્ચે બનેલા બ્રિજ પર ગાબડું પડતા આ બ્રિજના કામમાં થયેલો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. આ બ્રિજના કામનો કોન્ટ્રાક્ટ એમકેસી નામની એજન્સીને આપવામાં આવ્યો હતો અને બ્રિજ પર ગાબડું પડતા એક બાજુનો ભાગ બંધ કરી દેવામાં આવ્યો હતો અને ગાબડાની ફરતે પથ્થરો ગોઠવી દેવામાં આવ્યા હતા. બીજી બાજુ મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચિલખિયા બ્રિજ પર દોડી આવ્યા હતા અને સરકાર પર પ્રહારો કર્યા હતા. ભ્રષ્ટાચારને લઈને પ્રહારો કરતા તેમણે જણાવ્યું કે ભાજપની સરકારમાં આ નબળું કામ થઈ રહ્યું છે અને ભાજપના નેતાઓને માત્ર લોકાર્પણમાં જ રસ છે. અને તો મોરબીના ભાજપ ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ આ અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું કે રાજકોટ મોરબી રોડ અને પુલનું કામ નબળું થયાની રજૂઆત કરી છે અને કોન્ટ્રાક્ટર એજન્સીનું છેલ્લું બિલ અટકાવવા માટે લેટર પણ લખ્યો છે અને સાથે નબળા કામની તપાસ માંગી છે.
આગળ વાત કરવામાં આવે તો મોરબીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં સરકારી મેડિકલ કોલેજમાં સ્લેબ તૂટ્યો છે. એમાં પાંચ મજૂરોના ઇજાગ્રસ્ત થયા છે અને મોરબીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે ત્યારે અહીં એક નર્મદાનિધાન મેડિકલ કોલેજની ઇમારતનો સ્લેબ ધસી પડ્યો હતો. આ દુર્ઘટનામાં પાંચ કર્મચારીઓ ઘાયલ થયાની માહિતી મળી રહી છે. ત્યારે એક અધિકારીએ કહ્યું છે કે આ ઘટના મોડી રાત્રે બની હતી. માહિતી અનુસાર વાત કરવા જાઉં તો ઇમારતના બાંધકામ દરમિયાન ધાબુ ભરતી વખતે જ આ ઘટના બની હતી અને એવો દાવો થઈ રહ્યો છે. કોલેજના અધિકારીઓ સહિત પોલીસ ટુકડી પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તરત જ રાહત તથા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક મજૂર કાટમાળ નીચે ફસાઈ ગયો હતો, જેનો બચાવવા માટે ઓપરેશન પણ ચલાવવામાં આવ્યું હતું.
જી, આ સાથે એક સમસ્યાની વાત કરીએ તો હળવદમાં સરકારી હોસ્પિટલમાં મેડિકલ વેસ્ટનો વિડીયો વાયરલ થયા હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સાત નર્સ, બે પટ્ટાવાળા અને તેમને નોટિસ ફટકારવામાં આવી છે, જેનામાં જવાબદાર કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આવી છે. વિડીયો વાયરલ થતાં તાત્કાલિક એક્શન લેવામાં આવ્યું છે, જેમાં હોસ્પિટલ રામ ભરોસે જેવી હાલત હતી તેમાં વિડીયો વાયરલ થતાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે, જેનામાં લોકોની સમસ્યા હોય એના નિવારણ માટે કોઈ કાર્યવાહી થતી ન હોય એવી પણ લોકોની રાવ ઉઠવા પામી છે. જેમાં સમગ્ર સમસ્યાને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પાર્થ વેલાણી. જી પાર્થભાઈ.
જી, ચોક્કસથી જણાવી દઉં કે હળવદમાં જે સરકારી હોસ્પિટલ છે ત્યાં મેડિકલ વેસ્ટ બહાર ફેંકી દીધો હોવાનો વિડીયો સામે આવ્યો હતો, જે મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ તાત્કાલિક એને જ્યાં ત્યાંના અધિકારી દ્વારા સાફ કરી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે સાત જેટલા કર્મચારીઓ છે એમાં સાત નર્સ અને બે પટ્ટાવાળાને નોટિસ ફટકારવામાં આવી હતી અને વધુમાં સરકારી હોસ્પિટલના ડોક્ટરે જણાવ્યું હતું કે આ વિષય પર અમે ગંભીરતાથી નોંધ લેશું અને આ વિષય.
પણ ઘણા બધા લોકોની પણ ફરિયાદ ઉઠી રહી હતી. ત્યારે બે પટ્ટાવાળા અને સાત નર્સને નોટિસ ફટકારી છે અને એક જવાબદાર કર્મચારીને સસ્પેન્ડ કરી દેવાની ચર્ચા ચાલી રહી છે એવી માહિતી સામે આવી છે. અને ખાસ તો લોકોની પણ ફરિયાદ એવી છે કે હવે હળવદની સરકારી હોસ્પિટલમાં એક તો સુવિધા નથી, સુવિધાનો અભાવ છે અને સામાન્ય જે નાગરિકો છે તે તેમની પાસે પૈસા ના હોય અને નાના પરિવારમાંથી આવતા હોય એટલે જે સેવાનો લાભ લેવા જતા હોય ત્યારે આવા લોકોને પણ પૂરતી સેવા નથી મળતી અને ત્યાંના કર્મચારીઓ છે તે મન ફાવે તેમ જવાબો આપતા હોય છે. ને આ સિવાય થોડાક સમય પહેલા પણ જે પ્રસૂતિ કરેલી મહિલાઓ હોય એમને પણ બેડની પણ વ્યવસ્થા સરકારી હોસ્પિટલમાં ન હતી એવી એવા સમાચાર પણ મીડિયામાં પ્રસારિત થયા હતા.
જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આ સાથે આગળ વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલનું દિલ્હી તરફ પ્રયાણ થયું છે, જેમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાશે બેઠક, જેમાં બાકી ઉમેદવારો પર લાગી શકે છે મહોર. લોકસભા ચૂંટણીના બાકીના નામોના મંથન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે, જેમાં સંગઠનના અન્ય નેતાઓ પણ દિલ્હીમાં જવાની શક્યતાઓ સેવાઈ રહી છે. જેમાં કાલે કેન્દ્રીય ચૂંટણી સમિતિના દિલ્હીમાં બેઠક. લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતના ઉમેદવારોને લઈ સસ્પેન્સ વચ્ચે એક મોટા સમાચારો સામે આવ્યા છે, જેમાં આવતીકાલે દિલ્હી દરબારમાં ભાજપની કોર કમિટી યોજનાર છે, જેને લઈને હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી જશે અને આ સાથે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ હાજર રહેવાના છે. મહત્વનું છે કે આ બેઠકમાં ગુજરાતના બાકી રહેલ ઉમેદવારોના નામ અંગે મંથન કરવામાં આવી રહ્યું છે, જેમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાશે આ સીઈસીની બેઠક, જેમાં બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં આજે સાંજે ગુજરાત કોર કમિટીની બેઠક યોજાશે અને આવતીકાલે પીએમ મોદીની અધ્યક્ષતામાં સીઈસીની બેઠક મળશે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને લઈ મળનારી આ બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હાજર રહેશે. આ તરફ અહીં ગુજરાતની બાકી રહેલ અગિયાર લોકસભા બેઠકના ઉમેદવારોના નામ પણ આજે કોર ગ્રુપની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને આ સાથે આવતીકાલે પીએમ મોદીની અધ્યક્ષતામાં મળનારી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં તમામ ઉમેદવારો નક્કી કરવામાં આવશે.
આગળ વાત કરવામાં આવે તો પાટણના ઊંઝા ત્રણ રસ્તા પાસે દોઢ મહિનાથી લીકેજ પાઇપલાઇનમાં હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. ત્યારે ઉનાળાની ઋતુની શરૂઆત ધીરે ધીરે થઈ રહી છે, ત્યારે અત્યારથી જ લોકોને પાણી માટે વલખા મારવાનો વખત શરૂ થઈ ગયો છે. ત્યારે એક બાજુ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે તો બીજું તરફ પાટણ શહેરની અંદર આવેલ ઊંઝા ત્રણ રસ્તા પાસે છેલ્લા એકાદ મહિનાથી પાણીની પાઇપલાઇન લીકેજ થતાં હજારો લીટર પાણી બાજુમાં આવેલ નહેરમાં ઠલવાઈ રહ્યું હોવાનું જાગૃત નાગરિકો જણાવી રહ્યા છે. સમગ્ર પાટણ જિલ્લાની અંદર નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવે તો આવી છે, પણ નળની અંદર ક્યાં પાણી ન હોવાથી પણ બુમરાણ ઉઠવા પામે છે. ત્યારે છોડવાના લોકો દ્વારા પાણી માટે વલખા મારી રહ્યા છે, તેમજ ટેન્કરો મારફતે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. તો લોકો પાણીના બેડા લઈને સવારથી જ લાઇનમાં ઊભા રહેવાનો વખત આવી રહ્યો છે. ત્યારે બીજી બાજુ આવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે તો પાણી વેડફાઈ રહ્યું હોવાનો પણ આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ અંગેની વાત કરવામાં આવે તો પાટણ શહેરની અંદર આવેલ ઊંઝા ત્રણ રસ્તા પાસે છેલ્લા એકાદ મહિનાથી પાણીની પાઇપલાઇન લીકેજ થવાની હજારો લીટર પાણીનો વેડફાઈ થઈ રહ્યો છે. ત્યારે બાબતે સ્થાનિક નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દરરોજના હજારો લીટર પાણીનો વેડફાઈ રહ્યું છે, બાજુમાં આવેલ નહેરમાં ઠેલવાઈ રહ્યું છે અને આ બાબતે નગરપાલિકા દ્વારા સત્વરે પાઇપલાઇન રિપેરિંગ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામે છે. સમગ્ર માહિતી સાથે આપણી સાથે નિલેશ પટેલ ફોન લાઈન પર છે.
ખરો આવે કે બીજું કઈ કામ નહીં ટુકડો કપડા નથી કરવા કરી આવો.
જી નિલેશભાઈ. જી નિલેશભાઈ, પાટણના ઊંઝા ત્રણ રસ્તા પાસે જે દોઢ મહિનાથી લીકેજ પાઇપલાઇનમાં હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે, ત્યારે શું છે સમગ્ર સમસ્યા?
હેલો.
હેલો જી, પાટણના ઊંઝા ત્રણ રસ્તા પાસે.
જી નિલેશભાઈ.
હાજી મેડમ.
જી, જે રીતે પાટણના ઊંઝા ત્રણ રસ્તા પાસે દોઢ મહિનાથી લીકેજ પાઇપલાઇનમાં હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે, ત્યારે શું છે સમગ્ર સમસ્યા?
મેડમ, પાટણની અંદર એ ઊંઝા ત્રણ રસ્તાની અંદર દોઢ મહિનેથી પાણી લીકેજની અંદર છે, તો જેથી કરીને નીચે જાવ તો ઉનાળાની ઋતુની અંદર શરૂઆત થઈ ગઈ છે ધીરે ધીરે, તો એ માટે લોકો વલખા મારી રહ્યા છે. તેવી જ રીતે બીજી તરફ પાટણ પાટણના પાટણ શહેરમાં ઊંઝા ત્રણ રસ્તા નજીક છેલ્લા એકાદ મહિનેથી પાણી લીકેજ હોવાથી તો હજારો લીટર પાણી લીકેજ થઈ રહ્યું છે મેડમ.
જી ધન્યવાદ.
તો આ ઘટનાને નગરપાલિકા આ ઘટનાને નગરપાલિકા ધ્યાન દોર કરી રહી છે, તો એના પાસે રિપેરિંગનું કામ જળવાય એવી લોકચાહના ઉઠી છે મેડમ.
જી જી ધન્યવાદ નિલેશભાઈ સમગ્ર માહિતી બદલ. આ સાથે આગળ વાત કરીએ તો રાજકોટમાં બે કોર્પોરેટરના પતિનું આવાસ યોજનામાં મહાકૌભાંડ સામે આવ્યું છે, જેનામાં ગરીબોના હક પર સંબંધીના નામ ચિતર્યા હતા, જેમાં રાજકોટ કોર્પોરેશનના કોર્પોરેટર વજીબેન અને દેવુબેનના પતિએ સેટિંગ કરીને આવાસ ક્વાર્ટરનું કૌભાંડ આચર્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. રાજકોટમાં આવાસ ક્વાર્ટરનું કૌભાંડ મામલે સામે આવ્યું છે, જેમાં ભાજપના બે કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. અત્રે જણાવી દઈએ કે વોર્ડ નંબર પાંચ અને છ ના કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે, જેમાં વજીબેન અને દેવુબેનના પતિએ કોર્પોરેશનમાં સેટિંગ કરીને ક્વાર્ટર્સ કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે.
આગળ વાત કરવામાં આવે તો શિવરાત્રી યુવાની સળગીતી ચિતા સામે મેલી વિદ્યા કરવામાં આવી છે, જેમાં સિગરેટ મૂકવામાં આવેલા પછી દોસ્તો છડી મર્યા હતા. મધ્યપ્રદેશના ગુનામાં શિવરાત્રી સ્મશાનમાં તાંત્રિકોએ તંત્ર સાધન કરી હતી, જેમાં મૃતકના દોસ્તો જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે મામલો સામે આવ્યો હતો કે શિવરાત્રીએ મેલી વિદ્યા અને તાંત્રિક ત્યાંની એક મોટી ઘટનાથી દેશ ખળભળી ઉઠ્યો છે. આજના આધુનિક યુગમાં પણ જાદુઈ શક્તિ મેળવવા લોકો અંધશ્રદ્ધાના માર્ગે જતા હોય છે. જો કે જાદુઈ શક્તિની વાત કપોળ કલ્પિત જ છે, તેમાં જરાય પણ સત્ય નથી. તેમાં મધ્યપ્રદેશના ગુનામાં ગોલાપુર સ્મશાનમાં તંત્રક્રિયા ચાલુ હતી, જેમાં મધ્યપ્રદેશના ગુનામાં ગોલા ગોલાપુરમાં સ્મશાનમાં તંત્રક્રિયાની ઘટના સામે આવી હતી, જેમાં ત્રણ તાંત્રિકોએ શિવરાત્રીએ એક મૃતક યુવાનની સળગતી ચિતા સામે બેસીને આધોર ક્રિયા કરી રહ્યા હતા.
જી, જે રીતે વાત કરી તેમાં આ તાંત્રિક મૃતક યુવાન અશ્વિન ચેવટની સળગતી ચિતા સામે સાદડી બિછાવીને બેઠા હતા અને તેમની પાસે સિંદૂર, ચાકુ, વાળ અને બીજી સામગ્રી લઈને બેઠા હતા અને તંત્રક્રિયા કરી રહ્યા હતા, ત્યારે અઘોરીઓએ એક બોટલમાં રાખ ભરી રાખી અને મંત્રોચ્ચાર પણ કર્યા હતા. ત્રણ તાંત્રિકોના નામ હતા જે સામે આવ્યા છે, જેમાં અવિનાશ ચંદેલ, દિલીપ ચંદેલ અને રાહુલ બૈરાગી છે અને તેઓ ભયાનક ક્રિયા કરી રહ્યા હતા. તેમને એમ હશે કે તેમના આ કાળા કામોની કોઈને પણ ખબર નહીં પડે, પરંતુ મામલો સામે આવી ગયો હતો. કેવી રીતે મામલો સામે આવ્યો તેને લઈને વાત કરીએ તો ગોપાલપુરાના ત્રણ મિત્રોએ આ આખો મામલો સામે લાવ્યા હતા, જેમાં હકીકતમાં મિત્ર અશ્વિન ચેવટનું શિવરાત્રી મિત્રો સાથે ફરવા જતા કેદારનાથ ધામમાં હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું અને પ્રસાદ લીધા બાદ અશ્વિનીને છાતીમાં ભારે દુખાવો થયો હતો. યુવાન અશ્વિનીનું કાર્ડિયાક અરેસ્ટને કારણે મોત નીપજ્યું હતું અને ડોક્ટરોના જણાવ્યા અનુસાર તેમનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું અને પરિવારજનોએ મૃતકના ગોપાલપુરાના સ્મશાનમાં અંતિમ સંસ્કાર કરી ઘેર પરત ફર્યા હતા. અને અશ્વિનીને સિગરેટ પીવાનો શોખ હતો. છેલ્લી ઘડીએ મૃતકનો શોખ પૂરો કરવા અને આત્માની શાંતિ માટે ભાઈ નિખિલ કેવટ અને તેના મિત્રો આકાશ રઘુવંશી સિગરેટ લઈને સ્મશાન ગૃહ પહોંચ્યા હતા, પરંતુ ત્યાંનું દ્રશ્ય જોઈને તેમના હોશ ઉડી ગયા હતા. ત્યારે તેમના ધ્યાનમાં આવ્યું કે અશ્વિનની ચિતા સામે તંત્રક્રિયા કરાઈ રહી છે. તાંત્રિકો સિંદૂર, ચાકુ, વાળ લઈને અશ્વિનની ચિતા સામે મેલી વિદ્યા કરી રહ્યા છે. ત્યારે મિત્રો જ્યારે મૃતક મિત્રની સળગતી ચિતા પાસે આવ્યા ત્યારે સિગરેટ મૂકવા પહોંચ્યા અને ત્યારે ત્રણ તાંત્રિકો તેની લાશ સામે બેસીને સિંદૂર, ચાકુ અને વાળ લઈને મેલી વિદ્યા કરી રહ્યા હતા અને મેલી વિદ્યા દ્વારા જાદુઈ શક્તિ મેળવવા માંગતા હતા, પરંતુ ડોક્ટરોએ તેને અંધશ્રદ્ધા ગણાવી છે અને તાંત્રિકોએ મૃતક અશ્વિનીને કે જે જે ચિતાની અસ્થિમાં બોટલ ભરી દીધી હતી અને અમારે જે કરવું હતું તે કરી લીધું. તાંત્રિકોએ જ્યારે નિખિલ અને આકાશ અને અન્યોને તાંત્રિકની પૂછપરછ કરી ત્યારે તેઓએ તેમના નામ અવિનાશ ચંદેલ, દિલીપ ચંદેલ અને રાહુલ બૈરાગી કહ્યા હતા. મામલો વણસરતો જોઈ તાંત્રિક રાહુલ બૈરાગી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, પરંતુ અન્ય બે તાંત્રિકોને ત્યાં હાજર લોકોએ પકડી લીધા હતા. જોકે બંને તાંત્રિકો કહેતા રહ્યા કે અમારે જે ક્રિયા કરવાની હતી તે અમે ચિતા અને ડેડ બોડી સાથે કરી લીધી છે. જે રીતે આપણે વાત કરીએ આ સમગ્ર બનાવની, આવી જ રીતે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહેશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહેશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.